આજકાલ છે ને સરકારીમાં બતાવી, એકવાર સરકારી એકવાર ઓમ. ફેમિલી, મજાની વાત એ હતી કે હું જરા કેસ કાઉન્ટરે ગયો ને કેસ બારીએ કાર કેમ કર્યો
માંગડા દાદાને બાકી રહેતો ને.
એવું છે.
જય મંગલ ડાયરાને આજના અમારા નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો સરસ મજાની સવાર પડી ગઈ છે ને આપણે જો તૈયાર થઈને કમ્પ્લીટ થઈ જશે ને આજે અમારે જવાનું છે રાજુલા. રાજુલા શું કરવા જવાનું છે ને તમને ખબર પડી જાય.
આજ હું ઘેર આવી એમ તો કે
ને આજે છે ને હું મારા પિયરથી આયા મારા હાહરિયાને ઘેરે આવીશું ને અત્યારે મારે જવાનું છે દવાખાને. તે હું અત્યારમાં જો આવીને ભૂરો જો તૈયાર થઈ ગયો.
મોગલ જય માતાજી. આજ મેડમ જે આવ્યા છે એટલે આજ એની પાસે vlog ચાલુ કરવા ગયો ને ત્યાં ભાઈ લોક લાગી ગયો, સાપ દબાઈ ગઈ એટલે આપણો વિડીયો બંધ થઈ ગયો. આજ અમારે જવાનું છે ને રાજુલા જવાનું છે. અને કેટલા મહિનો હાલે છે એ તમને
સાતમા તમને પીસું તે મેં કીધું,
કહી દીધું હતી તો હજી સસ્પેન્ડ રાખવાનું હતું, ત્યાં તો કહી દીધું હતી.
તમને પીસું તો કીધું, નકર સાતમા.
જો આ આવી જાય એટલે પછી બકવા મળે, હું એને સસ્પેન્ડની ખબર નથી પડતી. હાલો હવે અહીંથી છે ને ફટાફટ નીકળી જાય, કારણ કે વરસાદનું વાતાવરણ અત્યારે રાતે તો ફૂલ આવી ગયો પણ અટાણે જે આવે એવું છે કંઈ નક્કી નથી એવું ખાસ કે આવી જ જાય એમ.
હા તો છે વાદળો
વાદળા ફૂલે ફૂલ છે. એ શું હતું ભાઈ? એ તો એમ કહે છે કાંક હતું. શું હતું? પોલીસ વાળા હતા ભાઈ. પોલીસ વાળા છે ને એના ઉભા હતા એટલે એ તો એમ કહે છે કે પોલીસ વાળા હતા એમ. એ તો મારી ભેગો આવ્યો બોલો વરસાદમાં. મેં એને ના પાડી હું આવવાનું ન હોય. વરસાદ આવશે તો અહીંયા આવે ને, હે વરસાદ આવશે કે નહીં આવે? નહીં આવે, ના પાડે. મેડમ જી તો પીછે ઉભે પીછે બેઠે હે, ઉભે હે. બાકી છે ગાડી.
લાવો ને આવડે છે મને.
તો ભાઈ રાજુલા પૂગવાની ફૂલ તૈયારીમાં છે, થોડુંક જ આગું રહ્યું છે. જતા બે શબ્દ બોલી જા. એ તું કઈક બોલી જા. સ્માઈલ કરે છે, સ્માઈલ, એક સ્માઈલ જ કાફી છે. એ તો છે ને રેટો બે હે, આમ પકડી રખાય, સ્ટેરિંગ પકડી રાખ, બસ એમ સ્ટેરિંગ પકડી રાખવાનું, આમ રેઢો નહીં બેઠવાનું હો. એક ધરી ગાડી હાકી હાકીને છે ને થાકી ગયો, પછી અહીં થોડોક હોલ્ટ લઈ લીધો છે. જો સાંજનો વરસાદ આવી ગયેલો છે એટલે ખાબોચિયા ખાબોચિયા ભર્યા છે. આ કયું ગામ છે તમે આજુબાજુના ગામડામાં રહેતા હોય તો કોમેન્ટ કરી દેજો, કારણ કે લોકેશન છે એકલું જંગલ જેવું, એટલે તમને કદાચ અંદાજ આવી ગયો હોય તો આજુબાજુના ગામડાવાળાને, કેમ કે તો જંગલ જેવું જ લોકેશન છે, તમને ઝૂમ કરીને દેખાડી દઉં. બાકી તો અમે છે ને હોલ્ડ કરી નાખ્યો છે 5 મિનિટ. તમારે જવું છે ભાઈ? જવું છે?
જઈ આવો.
હાલો ભાઈ ફટાફટ પૂગી જાય તો ના વારો આવી જાય, નકર આપણે વારો નહીં. મિત્રો આ રસ્તો બની ગયો ને પછીનો આમ થોડુંક છે ને બધાય વાહનો વાળાને છે ને ભાઈ આમ શું છે આમ આરામદાયક થઈ ગયો. બાકી તો આ રસ્તો એટલો ખરાબ હતો ને, આપણે રાજુલા આવવું હોય ને તો વિચાર કરવો પડે કે રાજુલા જવું છે, એની બદલે હવે જો કાંઈ ઘટે જ નહીં. હવે છે ને આમ આરામદાયક થઈ ગયો છે. આ નેશનલ હાઈવે જ છે. પેલા કેવો હતો ખરાબ કા, હવે આમ બધા આમ આરામથી વયા જાય, ફ્રી ફ્રી.
પેલા તો હાવ ખરાબ હતો. અમે પેલા અહીંયા કાયમી દાડીએ જતા ને તો હાવ ખરાબ રસ્તો હતો.
ખરાબ હતો ને પેલા. ફેમિલી દવાખાને આવી ગયા છે, પણ આ વખતે છે ને અમે છે ને ઓમ દવાખાનામાં ગયા નથી. બાકી તમે ઓમ દવાખાનામાં જ જતા, પણ અમે સરકારીમાં આવ્યા છે. એ હાલી આવે છે આજકાલ છે ને સરકારીમાં બતાવી, એકવાર સરકારી એકવાર ઓમ. તું કેમ નથી જાતો? જા જા જા. ફેમિલી કેસ કઢાવવા જવાનું કીધું છે, એ તો મને ભૂલાઈ ગયું હતું. તો ચાલો હું ફટાફટ પેલા કેસ કઢાવી આવું. ફેમિલી મજાની વાત એ હતી કે હું જ્યારે કેસ કાઉન્ટરે ગયો ને કેસ બારીએ, ત્યારે બોલો એ ભાઈ મને ઓળખતા હતા, ખુશ થઈ ગયું મન. કેસ કાઉન્ટરે મને જાણીતા મળ્યા. અહીંયા દવાખાનામાં જો ભાઈ આ ડૉક્ટરો આપણા જોતા હોય ને તો આપણે વીડિયો બનાવીએ ને ધન્ય થઈ ગયું કહેવાય. હાસુ હો. તો ફેમિલી 2:30 વાગે ઘરે આવવાને, ઘરે આવીને પછી એને સીધો સૂઈ ગયો, કારણ કે છે ને ઉજાગરો હતો સાંજે, કારણ કે દોસ્તાર ભેગો ગયો હતો એટલે 3:30 વાગે સાંજે આવ્યો હતો. અત્યારે સીધા દવાખાનેથી આવ્યા ને આવીને સીધા 2-2:30 વાગી ગયા હતા. અત્યારે આવીને બધું સૂઈ ગયો. અત્યારે વાગી ગયા 5:30, 5:30 થઈ ગયા. દાડિયા મારા આવતા હશે તો મારે થોડુંક સામું જવું પડે, કેમ કે દાડિયાને બધો વહીવટ કરવાનો હોય. તો પહેલાં મેં ખાધું નથી, બોલો ખાધા વગરનો સૂઈ ગયો હતો. એ ખાવાનું મારે બાકી છે તો હું પહેલાં ખાઈ લઉં. મિત્રો દવાખાને તો એટલી ટ્રાફિક હતી ને કાળા ગજબની, સરકારી દવાખાનામાં જ્યાં ને હારો હાર છે ને મશીન ખોટવાઈ ગયું, રિપોર્ટનું મશીન ખોટવાઈ ગયું ને વારો આવે ને તો બહુ મોડું થઈ ગયું. 2-2.5 કલાક ગયા. સવારમાં 9 વાગે ગયા ને 2:30 વાગે પૂગ્યા. વિચાર કરો, મશીન એ સારું હાર જ ખોટવાયું એટલે બહુ મોડું થઈ ગયું. ખાવાનું ગોતી લે, હાલો ભૂખ લાગી છે. આમાં હોય તો હોય, અમારે અહીંયા આવું ખોખું હોય છે. ઓહો, આમાં તો ખજાના પહેર્યું છે. હા જો તમને મચ્છલા દેખાડું, મચ્છલા દેશી. હું નથી ખાતો, પાછા એવું નહીં કહેતા કે તું ખાસ એમ. ઘેરે ખાય છે, ખાડી બાડી ન હોય એવું લાગે છે. ખાડીએથી કોઈ ગયો હોય છે ને આપ્યા છે. જમવામાં ફેમિલી ભાત મળી ગયા અને બટેકાનું શાક, આ દહીં. તો મિત્રો અત્યારે મળું છું બીજા દિવસે ને અત્યારે છે ને સવારમાં આપણે શું ભાઈ નાહી ધોઈને કપડાં બપડા બદલાવી નાખ્યા છે. બગદાણા જવાનું છે, આપણે સેવા કરવા જવાનું છે. એ પણ તમને છે ને આનો vlog આખો અને પછીનો vlog જોવા મળી જાય, તો એ vlog જોવાનું ભૂલતા નહીં. 10ક વાગી ગયા છે, કેટલા વાગ્યા તમને બતાવી દઉં, રિયલ ટાઈમ બતાવી દઉં છું. જો અત્યારે છે ને 11:15 થઈ ગયા છે, મારે અત્યારે 12 વાગે જવાનું છે, 11:15 થઈ ગયા છે. અહીંયા અમારા મમ્મીજી કાંઈક કરે છે. શું કર્યું માં?
કહાર છે માંગડા દાદા પદ્માવંતીનો.
માંગડા દાદાનો કહાર.
કહાર છે એ જવારે છે. કહાર કેમ કર્યો?
માંગડા દાદાને બાકી રહ્યો ને.
એવું છે.
પદ્માવંતીનો
પદ્માવતી, વંતી નહીં.
એક જ છે.
કહાર જવારે છે. ને હું તો અત્યારે છે ને તૈયાર થઈ જાઉં ભાઈગા, કેમ કે 12 વાગે આપણે જવાનું છે બગદાણા. ને એ બધા ભાઈબંધો આવે છે હેમાળવાળા, તો એની ભેગું જવાનું છે. એ લોકો તો દર વખતે સેવા કરવા જાય જ છે, મહિને મહિને, મહિનામાં 2 વાર લગભગ જાય છે, પૂનમેથી પૂનમે જાય છે, એવું કંઈક છે. હું એની ભેગો ખાલી એમનેમ જાઉં છું આજકાલ. હું તો પહેલી વાર જિંદગીમાં પહેલી વાર જાઉં છું. એનો પણ આપણે વિડીયો બનાવવાનો જ છે, આખો vlog બનાવવાનો છે, મિની vlog બનાવવાના છે. તમને ઇન્સ્ટામાં જોવા મળી જાય, આપણે આ યુટ્યુબ ચેનલમાં જોવા મળી જાય. આપણે એક બીજી ચેનલ છે Mahesh kadiyali, તમે એ ચેક ન કરી હોય તો યુટ્યુબમાં સર્ચ કરી દો, કેમ કે એ સ્ટ્રાઇક પડી હતી એટલે એ ચેનલ ડીમોનેટાઈઝ થઈ ગઈ હતી. હવે 2-3 વિડીયો નાખ્યા છે ખાલી ચાલુ કરવા માટે, રેગ્યુલર થવા માટે. એ ચેનલ છે ને કઈ રીતે આખી સ્ટ્રાઇક પડી એ બધું તમને હું આખો vlog આખો બનાવીને જ તમને કહેવાનો છું, કારણ કે તમારે યાર એવું કોઈ દિવસ ન થાય, તમે એવી ભૂલ ન કરો એ માટેથી. આજ મારે છે ને બોલેરો લઈને દાડિયા લઈને જવાનું હતું, પણ મારે બગદાણા જવું છે ને એટલે હું બોલેરો લઈને ન ગયો. રિક્ષામાં 30 જણા, બોલો 30 જણા રિક્ષામાં સવારે પરાણ પરાણે હમાડ્યા ને પછી તોય ગયા છે. મેં નગર કીધું કે લાવો મૂકી જાઉં, સવારમાં મૂકવા જાવ ને તો પછી મારે સાંજે લેવા જવા પડે. હું આવી તો રાતે લગભગ આવી 2-3 વાગે, એટલે મોડું થઈ જાય. એટલે બોલેરો આજ ઘરે જ છે, બાકી તો મારે બોલેરો લઈને જ જવાનું હતું. મહેમાન આવે છે, મહેમાન ઘરે આવ્યા છે, મહેમાન ઘરે આવ્યા. સાહેબ ક્યાં ગયા? બીજા નાના સાહેબ ક્યાં ગયો? ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ક્યાં ભાગી ગયો? અહીં જરા પૂરા. કેમ આવ્યો? હે કેમ આવ્યો? હે ટકા હેતા કેમ આવ્યો ભાઈ? આવી જાવ અહીં ઘેર હાલ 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 હાલ.
શું કહેતો હતો કે રાજભાઈને શું કહેતો હતો?
હું કહેતો હતો હાંજે? હે હવે તાર પપ્પાને શું કહેતો હતો? હે હેતા હવે હું કીધું ખબર છે ભાઈ? ને મેં આને ખાલી પુરાણો ને તો હવે એને પપ્પાને કહી દીધું. હવે કીધું હતું ને તે તાર પપ્પાને કહી દીધું છે ને? હવે ખોટું બોલમાં, હા શું બોલ, કહી દીધું ને? એ આયનની ભેગો ભણવા વહી જા, જા જા. કેમ ભણવા નથી જવું તારે?
રાત હતા કેને કહી દે પપ્પાને.
લે એને ભણવા નથી જવું બોલા.
જોતા તો ત્યાં લાગે
તમારા બાપુજી છે એ ખડકી હમી કરે છે, સેવા કરે છે મફતમાં, એમને થોડી મુકાઈ જાય.
તો હશે કાક.
આના તમને ખબર નહીં હોય, આના બાપા છે ને કડિયા કામ કરે છે. કા કડિયા કામ કરે ને? ચાલો ચાલો.
તો આજનો અમારો vlog તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
લે અડધું કીધું હોય ને આવડે નહીં, ગમી બોલ નાખે, પટ્ટા નારું કીધે બાય બાય. તો મિત્રો છે ને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. સબસ્ક્રાઈબ બહુ ઓછા કરો છો, લાઈક એ ઓછી કરો છો. લાઈક આમાં કેટલી? 1000 લાઈક કરાવી દેજો. હા થઈ જાય.
થઈ.
હાલો ભાઈ, 1000 લાઈક કરાવી દેજો.
કયા હતા?
ફરી મળશું નવો vlog સાથે. જય માતાજી, જય મોગલ.